નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આ અઠવાડિયામાં એક ખૂબ જ મહત્વની એકાદશી આવી રહી છે કે જેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. અને આ એકાદશીને લઈને આપણા મનમાં એવું કન્ફ્યુઝન છે કે આ એકાદશીનું વ્રત 22 તારીખે કરવાનું છે કે પછી 23 તારીખે. આજે એકાદશી આવી રહી છે તે દિવસે ગીતા જયંતિ પણ ઉજવાય છે. તો ગીતા જયંતિ 22 કે 23 ક્યારે ઉજવાશે તેના વિશે હું આપને આ વિડીયોમાં જણાવીશ. સાથે જ એકાદશી વ્રતની પૂજા ક્યારે કરવાની છે, કોણે ક્યારે એકાદશીનું વ્રત કરવાનું રહેશે અને પારણાનો સમય શું છે તેના વિશે આપને આ વિડીયોમાં માહિતી મળી જશે. તથા એકાદશીનું વ્રત શા માટે કરવું જોઈએ, શા માટે મહત્વની છે આ અગિયારસ, તેનું મહત્વ સમજાવીશ કે જેથી કરીને જે લોકો વ્રત ન કરતા હોય તે લોકોને આ એકાદશીનું મહાત્મય સમજાશે. તો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો મિત્રો, આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે દ્વાપર યુગમાં માગશર મહિનાના શુક્લ પક્ષની એકાદશીએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો અને આજ માગશર મહિનાની શુક્લ પક્ષની એકાદશી આ અઠવાડિયામાં આવી રહી છે કે જે દિવસે ગીતા જયંતિ ઉજવવામાં આવશે. એવું કહેવાય છે કે માગશર મહિનો એ ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે. આ મહિનામાં ભગવાન કૃષ્ણની વિશેષ પૂજા કરવામાં આવે છે. નિત્ય સવારે લાલાની સેવા પૂજા કરવામાં આવે છે. તેને દૂધ, પંચામૃત, જળથી અભિષેક કરાય છે તથા તેને નવા વાઘા પહેરાવીને શૃંગાર કરવામાં આવે છે. તુલસીજી સાથે માખણ અને મિશ્રી અર્પણ કરાય છે. આ રીતે ભક્તિભાવપૂર્ણક પૂજા કરવાથી મૃત્યુ પછી તે વ્યક્તિને ભગવાનનું ધામ જરૂર મળે છે. એવું માનવામાં આવે છે કે આ એકાદશીનું વ્રત કરનારને શાશ્વત પુણ્ય મળે છે. એવો ગુણ જેની અસર જીવનભર રહે. આ ગુણના પ્રભાવથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. અને એકાદશીના દિવસે માત્ર ભગવાન કૃષ્ણની નહીં, એટલે કે માત્ર ભગવાન વિષ્ણુની જ નહીં, પરંતુ લક્ષ્મી માતાની પણ પૂજા કરવામાં આવે છે કે જેથી કરીને આપણા ઘરમાં ધનની કમી હોય તો તે પણ પૂર્ણ થાય છે. તથા આજે માગસર મહિનાની સુદ પક્ષની એકાદશી છે, તેનું નામ છે મોક્ષદા એકાદશી. નામ ઉપરથી જ સમજાય કે આ એકાદશી મોક્ષ અપાવનારી હશે. જી હા મિત્રો, જેવી રીતે અન્ય એકાદશીનું વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે, પરંતુ આ એકાદશીનું નામ જ છે મોક્ષદા, કે જે એકાદશીનું વ્રત કરવાથી 100 નહીં પરંતુ 110% મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આવો જાણીએ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે, ક્યારે કોણે વ્રત કરવાનું છે તથા વ્રતના પારણાના સમય વિશે.
તો મિત્રો, આ એકાદશી તિથિની શરૂઆત 22 ડિસેમ્બર 2023ને શુક્રવાર સવારે 8:16 થાય છે કે જે પૂર્ણ 23 ડિસેમ્બર 2023ને શનિવાર સવારે 7:12 થાય છે. આવી રીતે કરીને એકાદશી એક દિવસ દસમની તિથિ સાથે સંકળાયેલી છે અને બીજા દિવસે બારસની તિથિ સાથે સંકળાયેલી છે. જ્યારે આવી સ્થિતિ ઉત્પન્ન થાય ત્યારે 2 દિવસ એકાદશી કરવામાં આવે છે કે જેમાં વૈષ્ણવ અને સ્વામિનારાયણ સંપ્રદાયના લોકોએ તથા સાધુ સંતો, સંન્યાસી લોકોએ આ એકાદશીનું વ્રત બારસની તિથિ સાથે જોડાયેલી એકાદશીના દિવસે કરવાનું હોય, એટલે કે આ વર્ષે 23 ડિસેમ્બર 2023 ને શનિવારે એકાદશીનું વ્રત કરવાનું રહેશે. તથા આ સિવાયના તમામ લોકોએ 22 ડિસેમ્બર 2023 ને શુક્રવારે એકાદશીનું વ્રત કરવાનું રહેશે. જો આપણે આ દિવસે પૂજા વિધિનો સમયની વાત કરીએ તો આ દિવસે સવારે સૂર્યોદય સમયે ઉઠીને નાહી ધોઈને સૌપ્રથમ ભગવાનની પૂજા કરવાની, એ જ આ એકાદશીનો પૂજા કરવાનો ઉત્તમ સમય છે. અને જો આપણે વ્રતના પારણા વિશે વાત કરીએ તો જે લોકો 22 ડિસેમ્બરે વ્રત રાખે છે, એટલે કે શુક્રવારે વ્રત રાખે છે, તેમણે શનિવારે વ્રતના પારણા કરવાના રહેશે કે જેનો સમય સવારે 7:49થી 9:30 વાગ્યા સુધીનો રહેશે. અને જે લોકો 23 ડિસેમ્બર એકાદશીનું વ્રત કરવાના છે તે લોકોએ વ્રતના પારણા 24 ડિસેમ્બર એટલે કે રવિવારે કરવાના રહેશે કે જેનો સમય સવારે 6:49થી 8:30 સુધીનો રહેશે. આ સમયમાં એકાદશી વ્રત કરનારે પારણા ખાસ કરીને કરી લેવાના. તથા મિત્રો, આપને જણાવી દઉં કે દ્વારકાધીશ અને ડાકોર રણછોડરાય મંદિરમાં 23 ડિસેમ્બર 2023 ને શનિવારે એકાદશી ઉજવવામાં આવશે તથા તે જ દિવસે ગીતા જયંતિ પણ ઉજવવામાં આવશે. એટલે જે લોકો દ્વારકાધીશના મંદિર પ્રમાણે વ્રત રાખતા હોય તે લોકોએ 23 તારીખે વ્રત કરવાનું રહેશે કે જેની સૌ લોકોએ ખાસ નોંધ લેવી. અને ઉદયા તિથિ પ્રમાણે જોવા જઈએ તો એકાદશી તિથિ એ શનિવારે આવે છે અને એટલા માટે ગીતા જયંતિ 23 ડિસેમ્બર 2023 ને શનિવારે ઉજવવામાં આવશે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને મનમાં કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન હશે નહીં, ક્યારે કોણે વ્રત કરવાનું છે તેની મેં આપને સચોટ માહિતી આપી દીધી છે. તો વ્રત કરવામાં ભૂલ હવે ન કરતા એકાદશીનું વ્રત કરીને નિયમોનું પાલન કરીને વ્રતનું પુણ્યફળ મેળવજો, ભગવાનની કૃપા જરૂર થશે. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ એકાદશી વ્રતનો મહિમા સાંભળીશું, વ્રતની વિધિ જાણીશું, વ્રત કથા સાંભળીશું તથા ગીતા જયંતિનો પણ મહિમા સાંભળવાના છીએ. ગીતા સાર પણ સાંભળીશું. એટલે કે ટૂંકમાં આવનાર દિવસોમાં આપણે ખૂબ જ સારો એવો સત્સંગ કરવાનો છે. તો આપ સૌ લોકો મારી સાથે જોડાઈ રહેજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને તે દરેક વિડીયો આપ સૌને મળી જશે.
તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.